દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્કૂલોમાં નારી વંદન ઉત્સવ યોજાયો. દાહોદના અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત S&I Dadarwala higher secondary સ્કૂલના સભાખંડમાં નારી વંદન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય શ્રદ્ધાબેન બગડંગ, ડોક્ટર જાગૃતિબેન પટેલ, કુમારી રાજવી કાડરિયા હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય મુકેશભાઈ પંચાલ, જયશ્રીબેન પટેલ, શ્વેતાબેન દેસાઈ અને રાઠવાબેન દ્વારા આવેલ મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આવેલા મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને નારી સશક્તિકરણ, સ્વાસ્થ્ય, નારી શક્તિ, શારીરિક અને માનસિક રીતે નારીઓને કેવી રીતે સશક્ત રહેવું તેમજ પોતાનું ભવિષ્ય માટે તૈયારીઓ કઈ રીતે કરવી, અભ્યાસમાં મહેનત કરીને પોતાના પગભર થઈને પોતાની આગવી ઓળખ કેવી રીતે કેળવવી તેની સચોટ માહિતી આપી હતી. આ નારી વંદન ઉત્સવમાં વિદ્યાર્થીઓ સાથે મોટી સંખ્યામાં તેમની માતાઓ પણ હાજર રહી હતી. કાર્યક્રમના અંતમાં મહેમાનોને પ્રોત્સાહન ઇનામ આપીને તેમનું અભિનંદન કર્યું હતું.
આજે શ્રીમતી MY high school દાહોદમાં નારી શક્તિ વંદના 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારી સાથે ડૉક્ટર જાગૃતિબેન પટેલ તથા દાહોદના જ યુવા વક્તા રાજવીબેન કડિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમાં મોટી સંખ્યામાં દીકરીઓ અને તેમની માતાઓ હાજર રહી હતી. તેમને સ્વાસ્થ્ય સંબંધી અને જીવનમાં બહેનો, મહિલાઓ અને દીકરીઓ કેવી રીતે આગળ વધે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મહેશ વર્મા, GTVNEWS, Dahod.